નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આનાથી સારો શુભ યોગ એકસો એક વર્ષ પહેલા નહીં આવે. આ રાશિવાળા લોકોની ઉપર માતા લક્ષ્મી અને શ્રી મેલડી માંગની કૃપા થવાની છે. કરોડપતિ બનવાના દિવસો આવી ગયા. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજે તમારા વ્યાવસાયિક પ્રયત્નો ફળદાયી રહેશે. સરકાર તરફથી તમને સહયોગ મળશે. તમે જીવનના તમામ ક્ષેત્રોમાં પ્રગતિ તરફ આગળ વધશો. આર્થિક પક્ષ પહેલા કરતા વધારે મજબૂત થશે. વેપારીઓએ કાયદાકીય અટકળોથી બચવું પડશે. ધાર્મિક કાર્યક્રમો પ્રત્યે તમને રુચિ વધશે. આર્થિક બાબતોમાં તમારા દ્વારા લેવામાં આવેલા નિર્ણય તમને સફળતા અપાવશે. તમારી સમસ્યાઓ તમારા શુભેચ્છકો સાથે શેર કરો, તેનાથી તમારું મન હળવું થશે અને તમારી ચિંતા પણ દૂર થશે. વૃષભ રાશિની વાત કરીએ તો આજે તમારી સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. બિઝનેસમાં ઝડપથી પ્રગતિ થશે. નોકરીની શોધમાં છો તો સફળતા મળી શકે છે. વ્યવસાયમાં કેટલીક નવી જવાબદારીઓ તમારા પર આવી શકે છે. આ સમયમાં કોઈ પણ નિર્ણય ખૂબ જ સાવધાનીથી લેવો જરૂરી છે. યુવાનોને મનગમતો જીવનસાથી મળવાથી મન પ્રસન્ન રહેશે. લગ્નજીવનમાં થોડું ટેન્શન ઊભું થઈ શકે છે. તમે જે વિચાર્યું છે, તમે જે તૈયાર કર્યું છે, તેને પર ધ્યાન આપો. મિથુન રાશિની વાત કરીએ તો પરિવારનો પૂરો સહયોગ મળશે. યુવાનોને તેમની પ્રતિભા સુધારવાની પૂરી તક મળશે. તેઓએ તેમની પ્રતિભાને સુધારવાની પ્રેક્ટિસ કરવી જોઈએ. તમારી પાસે નેતૃત્વની ગુણવત્તા અને લોકોની જરૂરિયાતોને સમજવાની સંવેદનશીલતા છે. ઘરના વડીલોની સલાહનું પાલન કરવું તમારા માટે ફાયદાકારક રહેશે. નોકરી કરતા લોકોની પ્રશંસા પણ વડીલ લોકો દ્વારા કરવામાં આવશે. જો તમે તમારી જાતને વ્યક્ત કરવાનો આગ્રહ રાખશો તો તમને સફળતા જરૂર મળશે. કર્ક રાશિની વાત કરીએ તો આજે તમને રોગ અને દેણામાંથી મુક્તિ મળશે. તમે લાંબા સમયથી નોકરી તરફ પ્રયાસ કરી રહ્યા છો, જે હવે પૂર્ણ થશે. તમને સફળતા મળશે. લાગણીઓથી દૂર થઈને તમે પોતાને જ નુકસાન પહોંચાડી શકો છો. કોઈ પણ ગેરકાયદેસર કામથી દૂર રહેવું. બિનજરૂરી પૈસાની આપ લે નુકસાનકારક સાબિત થઈ શકે છે, તેથી પૈસા અથવા વ્યવહારની બાબતમાં સાવચેત રહેવું.
તમારા ધ્યેય પ્રત્યેનો તમારો સંકલ્પ મજબૂત રહેશે. સિંહ રાશિની વાત કરીએ તો આજે તમને નોકરીમાં પ્રમોશન મળવાની સંભાવના છે. નવી તક મળી શકે છે. તમે ખૂબ જ મુશ્કેલી અને સખત મહેનત સાથે કેટલાક પૈસા ભેગા કર્યા છે, તેને બિનજરૂરી કાર્યોમાં ખર્ચવા નહીં. પરિવાર અને મિત્રો સાથે મળીને સત્સંગ કરવો જોઈએ. પૂજાપાઠ પણ કરી શકો છો. નવા સંબંધો બનાવવાની સંભાવના છે. યુવાનોને કામના ક્ષેત્રમાં આશાનું કિરણ જોવા મળી શકે છે. તમારા કાર્ય પ્રત્યે સમર્પિત થવું તમને ચોક્કસપણે સફળતા આપશે. જો તમે નવી કાર ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમય સૌથી સારો છે. કન્યા રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે, પરંતુ તમારે ઇગ્નોર કરવાથી બચવું પડશે. મિત્રો અથવા પરિવારના સભ્યો સાથે તમારી સુખદ યાત્રા થશે. એકબીજા સાથે સારો સમય પસાર કરશો. કોઈ પણ મોટું રોકાણ કરતા પહેલા તમારા નજીકના લોકોની સલાહ જરૂર લો. લાભ મળવાની પ્રબળ સંભાવના રહેશે. જો તમે કોઈ સ્પર્ધાત્મક પરીક્ષામાં ભાગ લીધો છે તો આજે તમને સારા સમાચાર મળી શકે છે. પ્રેમ સંબંધો વધારે મધુર થઈ શકે છે. તુલા રાશિની વાત કરીએ તો જીવનસાથી સાથે વધારે સારી સમજણ તમારા જીવનમાં સુખ, આરામ અને સમૃદ્ધિ લાવશે. તમારા ઘરમાં કોઈ શુભ કાર્યક્રમનું આયોજન થઈ શકે છે. તમારી આર્થિક સ્થિતિ સામાન્ય કરતાં સારી રહેશે. જો તમે તમારા બજેટ પ્રમાણે ખર્ચાઓ કરશો તો કોઈ મોટી સમસ્યા નહીં આવે. તમારા વ્યાવસાયિક ભાગીદારો સાથેના મતભેદને સમાપ્ત કરવાની સારી તક છે. વર્કઆઉટ કરવાથી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. વેપારીઓને નુકસાનીનો સામનો કરવો પડી શકે છે. તેમને વ્યવસાયની દ્રષ્ટિએ સાવધાનીપૂર્વક કામ કરવું જોઈએ. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજે તમે સ્પર્ધકો પર જીત મેળવી શકશો. ભાગ્ય તમને પૂરો સાથ આપશે. સારા કામમાં તમને હંમેશા તમારા જીવનસાથીનો સહયોગ મળશે. તમને ગુરુઓ અને વડીલોનો સહયોગ મળશે અને તમે ધગશથી અભ્યાસ કરી શકશો.
જો તમે તમારો અભ્યાસ પૂર્ણ કરી લીધો છે અને તમે સારી નોકરી શોધી રહ્યા છો તો આજે તમને એક મોટી તક મળી શકે છે. કોઈ જૂની યોજના તમને અચાનક યાદ આવી શકે છે અને તમે તેના પર કામ કરવાનો પ્રયાસ પણ કરશો. ધન રાશિની વાત કરીએ તો આજે કોઈ પણ અજાણ્યા વ્યક્તિ પર વિશ્વાસ કરવો નહીં. તમે આજના દિવસની શરૂઆતમાં વ્યસ્ત રહી શકો છો, પરંતુ અડધા દિવસ પછી તમે પોતાને થોડા કમ્ફર્ટેબલ ફીલ કરી શકો છો. તમે તમારી વાતચીતની શૈલી દ્વારા અન્ય લોકોને પ્રભાવિત કરશો. તણાવપૂર્ણ માનસિક પરિસ્થિતિના કારણે તમારા પરિવારમાં વિવાદ થઈ શકે છે. વ્યવસાયમાં અનુભવી લોકોની સલાહ જરૂર લો, તમને નફો થવાની પૂરી સંભાવના છે. માતા પિતાએ તેમના નાના બાળકો પર નજર રાખવી જોઈએ. મકર રાશિની વાત કરીએ તો આજે પરિસ્થિતિ તમારા પક્ષમાં રહી શકે છે. માન સન્માનની તક મળશે. તમારી આવકમાં પણ વધારો થવાની સંભાવના છે. ભાગીદારીમાં વ્યવસાય કરતા લોકોને સલાહ આપવામાં આવે છે કે આજે જોખમી નિર્ણયો લેવા નહીં. વિચાર્યા વગર લેવામાં આવેલો નિર્ણય તમારા માટે હાનિકારક સાબિત થઈ શકે છે. બિઝનેસમાં સારો લાભ થશે. તમારા સ્વાસ્થ્યમાં ઉતાર ચઢાવ આવશે, જેના કારણે કામમાં તમારું મન થોડું ઓછું લાગશે. કુંભ રાશિની વાત કરીએ તો તમારા સ્વાસ્થ્યને લઈને સાવધાન રહેવું. કોઈ પણ કામ માટે અનુભવી લોકોની સલાહ લો. શત્રુઓની ચાલથી સાવધાન રહેવું પડશે. આર્થિક બાબતોમાં સફળતા મળશે, પરંતુ સ્વાસ્થ્યમાં પૈસા ખર્ચ થવાની સંભાવના છે. તકરાર કરવી નહીં અને તમારું ધ્યાન તમારી મહેનત પર કેન્દ્રિત કરો અને પછી જુઓ કે તમે કેવી પ્રગતિ કરો છો. મંદિરમાં અન્નદાન કરો અથવા જરૂરિયાતમંદ લોકોને વહેંચો. ભાઈ બહેન વચ્ચે સંબંધ મજબૂત રહેશે. જો તમે તમારા પ્રિય વ્યક્તિને લાંબા સમયથી મળ્યા નથી તો તેમને ચોક્કસ મળો અથવા ફોન પર વાત કરો. મીન રાશિની વાત કરીએ તો આજે તમારું વર્તન વધારે ખરાબ રહેશે. પેટ ખરાબ અથવા ચામડીના રોગ થવાની સંભાવના છે. આ રાશિવાળા લોકોએ પોતાનું નેટવર્ક વધારવાની જરૂર રહેશે. તેના માટે તેમણે લોકો સાથે સંપર્ક વધારવો જોઈએ.
તમારા નાના ભાઈ બહેન સાથે તાલમેલ જાળવો. અતિશય ખર્ચાઓ ભવિષ્ય માટે મુશ્કેલીનું કારણ બની શકે છે. પરિવારના સભ્યો સાથે તકરાર થવાની સંભાવના છે. પૈસાની લેવડદેવડ કે પૈસાનું રોકાણ કરતી વખતે સાવચેત રહેવું. કોર્ટની કાર્યવાહીમાં સાવધાની રાખવી. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.